જય શ્રી કૃષ્ણ મિત્રો, બજાર કરતાં ટેસ્ટી અને ચોખ્ખો એકદમ છાશનો મસાલો પરફેક્ટ ઘરે કઈ રીતે બનાવવો એની આપણે આજે રેસીપી જોઈશું. વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરવાનો ભૂલતા નહીં. તો ચાલો પરફેક્ટ છાશનો મસાલો બનાવવાની રેસીપી જોઈ લઈએ. તો એના માટે પરફેક્ટ માપ હોવું ખૂબ જ જરૂરી છે. એના માટે કોઈપણ એક વાટકી સેટ કરી શકો છો અથવા તો ગ્રામમાં પણ આ માપ તમે લઈ શકો છો. તો અહીંયા મેં એક નાની વાટકી સેટ કરી લીધી છે. તો અહીંયા મેં બે વાટકી જીરું લઈ લીધું છે. તમે ગ્રામમાં જોવો તો બસો ગ્રામ અહીંયા મેં જીરું લીધું છે. તમે ગ્રામ અથવા વાટકી બંનેના માપથી તમે લઈ શકો છો. બે વાટકી જીરું હોય તો એની સામે આપણે એક વાટકી ધાણા લેવાના છે અને અડધી વાટકી આપણે મીઠું લઈશું. ગ્રામમાં જોઈએ તો ધાણા સો ગ્રામ છે અને મીઠું પચાસ ગ્રામ છે. હવે આપણે આગળની સામગ્રી જોઈ લઈએ. એક ચમચી અહીંયા મેં અજમો લઈ લીધો છે, જે આપણા છાશ મસાલામાં પાચનનું કામ કરશે, જે આપણે ખાધેલું હોય એને હજમ કરવા માટે. અને ફ્લેવર માટે અહીંયા ત્રીસથી પાંત્રીસ ફુદીનાના પાનને છાંયે સરસ રીતે સૂકવીને લીધા છે, તો એ ઉમેરીશું આપણે. ત્યારબાદ અહીંયા મેં પચાસ ગ્રામ સંચળ પાવડર લઈ લીધો છે, જે આપણા છાશના મસાલામાં પરફેક્ટ ટેસ્ટનું કામ કરશે. હવે ત્યારબાદ પચીસ ગ્રામ મરી લઈ લીધા છે, જે મસાલામાં થોડો તીખો ટેસ્ટ આવતો હોય છે એ આનો જ આવતો હોય છે અને એકદમ પરફેક્ટ લાગે છે. તો આ રીતે પચીસ ગ્રામ મરી લઈ લેવાના છે. તો હવે આપણે એક પેન ગરમ કરી લઈશું અને એમાં આપણે જીરાને શેકી લેવાનું છે. તો જીરાને બે મિનિટ માટે ધીમા ગેસ ઉપર શેકી લઈશું, સતત ચલાવતા રહીશું જેથી કરીને આપણું જીરું બળી ન જાય. તો દોઢથી બે મિનિટ માટે જીરાને ધીમા ગેસ ઉપર સતત ચલાવતા રહીને શેકી લઈશું, જેથી કરીને આપણે જે મસાલો તૈયાર કરીએ એ બાર મહિના સુધી ખરાબ ન થાય. જીરું આપણું સરસ રીતે શેકાઈ ગયું છે, તો એને કાઢી લઈશું અને ત્યારબાદ એ જ પેનમાં આપણે ધાણાને પણ શેકી લઈશું. ધાણાને પણ આપણે એક મિનિટ માટે શેકી લઈશું અને ગેસની આંચ અહીંયા આપણે ધીમા જ રાખવાની છે. ધાણા પણ સરસ રીતે આપણા શેકાઈ ગયા છે, તો એને પણ કાઢી લઈશું. હવે એ જ પેનમાં આપણે મીઠું શેકી લઈશું. આ રીતે મીઠું શેકીને મસાલામાં ઉપયોગ કરવાથી મસાલો આપણો ભેજ નહીં પકડે અને બાર મહિના સુધી એવો ને એવો જ રહે છે. તો આ રીતે મીઠું શેકીને જરૂરથી ઉમેરવું. મીઠાને અડધી મિનિટ માટે શેકી લઈશું, જ્યાં સુધી સરસ રીતે એનો ભેજ ન ઉડી જાય. તો મીઠું પણ સરસ રીતે શેકાઈ ગયું છે, તો એને પણ આપણે કાઢી લઈશું અને એ જ પેનમાં આપણે ફરીથી અજમો અને મરી પા મરિયા છે એ શેકી લઈશું. એને પણ આપણે અડધી મિનિટ માટે શેકી લઈશું, વધારે વાર નથી શેકવાના. અડધી મિનિટ માટે સરસ રીતે શેકી લઈશું. તો આ બંને વસ્તુ પણ આપણે સરસ રીતે શેકાઈ ગઈ છે, તો આપણે કાઢી લઈશું. હવે જે બધી વસ્તુ આપણે શેકીને તૈયાર કરી છે તો એને સરસ રીતે ઠંડી કરી લેવાની છે, ત્યારબાદ જ આપણે એનો મસાલો તૈયાર કરવાનો છે. તો બધી વસ્તુ આપણે સરસ રીતે ઠંડી થઈ ગઈ છે, તો એને આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું. બધી વસ્તુ સરસ રીતે ઠંડી કરવી ખૂબ જ જરૂરી છે. ઠંડી થઈ જાય ત્યારબાદ જ આ મસાલો તૈયાર કરવાનો છે.
હવે આ બધી વસ્તુને મિક્સર જારમાં ઉમેરી દીધી છે. તો એમાં જ આપણે ફુદીનાના પાન ઉમેરી દઈશું અને જે આપણે સંચળ પાવડર અને મીઠું લીધું છે એ પણ ઉમેરી દઈશું, જેથી કરીને મસાલામાં સરસ રીતે મિક્સ પણ થઈ જાય અને મીઠું અને સંચળ આપણા મસાલાને ગ્રાઇન્ડ કરવામાં પણ ઉપયોગી થાય છે. સરસ રીતે આપણો મસાલો પીસાઈ જશે. તો આ બંને વસ્તુને પણ સાથે જ ઉમેરી દઈશું અને આનો આપણે ફાઇન પાવડર તૈયાર કરી લઈશું. તો પાવડર આપણો તૈયાર થઈ જાય એટલે આપણે એને ચાળી લેવાનો છે. તો એક મોટું વાસણ લઈ લઈશું અને એને આપણે ચાળણીની મદદથી ચાળી લેવાનો છે. તો બધો પાવડર આપણો બનીને તૈયાર થઈ ગયો છે, તેને આપણે ચાળી લઈશું. મસાલો આપણો સરસ રીતે ચળાઈ જાય ત્યારબાદ જે કચરું વધે છે એને તમે દાળ અથવા શાકમાં ઉમેરીને એનો સ્વાદ વધારે કરી શકો છો. તો અને એમનામ તમે ફરીથી પીસવા માગતા હોય તો પણ પીસી શકો છો. તો આપણો આ છાશનો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. જે રીતે બજારમાં મળતો હોય છે એના કરતાં પણ ઘરે તમે ટેસ્ટી બનાવીને તૈયાર કરી શકો છો અને બાર મહિના સુધી સ્ટોર કરી શકો છો. હવે આ મસાલામાંથી આપણે છાશ મસાલા કઈ રીતે બનાવી, તો આ રીતે એક ગ્લાસ છાશ હોય તો એમાં આપણે અડધી ચમચી જેટલો મસાલો ઉમેરીશું. તો આ પરફેક્ટ માપથી બનાવશો તો તમારો મસાલા છાશ ખૂબ જ ટેસ્ટી બનશે. તમને વિડીયો આ કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમારા માટે આવા જ નવા નવા વિડીયો લાવવાનું અમારું પ્રોત્સાહન બન્યું રહે. તો ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.